વીજ કંપનીઓની જોહુકમી અને દાદાગીરી સામે ખેડૂતો લડી લેવાના મૂડમાં છે. સરકાર અને કંપનીઓ સાથે મળીને કંપનીઓના ફાયદા માટે કાયદાઓનો દુરુપયોગ કરતા હોવાના આક્ષેપ ખેડૂત આગેવાન પાલભાઈ આંબલિયાએ કર્યા છે. તેઓએ સવાલ ઉઠાવ્યો છે કે કલેક્ટર નોટિસ આપે અલગ કાયદાથી અને વળતર નક્કી કરે અલગ પરિપત્રોથી, આવું કેમ? નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી. ખેડૂતોની બહુ સ્પષ્ટ માંગ, જમીન સંપાદન કાયદો 2013 મુજબ માર્કેટ ભાવના 4 ગણા વળતર આપો તેવી માંગ સાથે ખેડૂતો મોરબી કલેક્ટર કચેરીએ ઉમટી પડ્યા હતા. ખેડૂતોએ આરોપ લગાવ્યો છે કે કંપની ધંધો કરે છે ને એના ધંધા માટે અમારી મિલકતનો ઉપયોગ કેવી રીતે કરી શકે? મિલકત ધારણ કરવાનો અધિકાર બહુ સ્પષ્ટ છે કે ધંધા માટે બીજાની મિલકતનો ઉપયોગ કરવો હોય તો તેને ભાડું આપવું પડે. વીજ લાઇન આવવાથી જમીનની કિંમત 50% ઓછી થઈ જાય છે, તો ઘટતી કિંમતને વળતરમાં ગણવામાં આવે. વીજ નીકળે એટલે ખેતર બિનખેતી ન થઈ શકે, આ કિંમતના ઘટાડાને વળતરમાં ગણવામાં આવે. વીજ પોલ દીઠ ઓછામાં ઓછા 2 કરોડ રૂપિયા ખેડૂતોને આપવામાં આવે. આવો સાંભળીએ ખેડૂતો અને અધિકારીઓએ શું કહ્યું.
રીતે ગુજરાતમાં દ્વારકા, જામનગર અને કચ્છમાં ગુજરાતમાં વીજળીની જરૂરિયાત છે એના કરતાં લગભગ 10 ગણું વીજળીનું ઉત્પાદન થવાનું છે અને એ વીજળી મોરબી, સુરેન્દ્રનગર થઈ અને અલગ અલગ રાજ્યોમાં જવાની છે. ત્યારે આજે મોરબી કલેક્ટરને 1885નો ટેલિગ્રાફ એક્ટ, 2003નો ઇલેક્ટ્રિસિટી એક્ટ, 2013નો જમીન સંપાદનનો કાયદો, 2024નો ટેલિકમ્યુનિકેશનનો કાયદો અને હારે હારે રાજ્ય સરકારે એની ઉપરવટ જઈ અને 1/1/2017થી 31/12/2025 સુધીમાં ખેડૂત વિરોધી અને કંપની તરફી રાજ્ય સરકારે જે પરિપત્રો કર્યા છે એ બાબતે લગભગ દોઢેક કલાક સુધી કલેક્ટર સાથે ચર્ચાઓ કરી, કંપની ક્યાં ક્યાં નિયમોનો ભંગ કરે છે એ બાબતે ચર્ચા કરી અને હારે હારે કલેક્ટરને એ કહ્યું છે કે જેવી રીતે એક મોબાઈલ ટાવર ઊભો થાય તો એ મકાન માલિકને ઓછામાં ઓછા 25,000થી લાખ રૂપિયા સુધી ભાડું મળે અને એની સામે આ વીજ ટાવર છે એ ઊભો થાય તો ખેડૂતને માત્ર નજીવી રકમ આપવામાં આવે છે. ત્યારે તમામ નિયમો જે છે એ બાબતે ચર્ચા કરી અને કંપનીએ જેવી રીતે પોલીસની દાદાગીરી છે, દમન છે, કંપનીઓ સાથે મળીને ક્યાંક ને ક્યાંક અમુક જગ્યાએ કામ કરે છે, આ તમામ બાબતોએ કલેક્ટરશ્રીનું ધ્યાન દોર્યું છે અને એમણે કહ્યું છે કે આ બાબતે હું તપાસ કરીશ, જોઈશ. પણ આવનારા દિવસોમાં જો આમાં કોઈ સુધારો નહીં થાય, આ કંપની શાસન રીતે જે રીતે હાલે છે આ જ રીતે જો ચાલ્યું તો ભવિષ્યમાં આવનારા દિવસોમાં અમારા પરિવાર સાથે, બાળકો સાથે કલેક્ટર કચેરી ખાતે આવીને બેસી જવું પડશે. તો કિસાન સંઘર્ષ સમિતિ ખેડૂતોને સાથે રહી અને ગાંધી ચિંધ્યા માર્ગે લડત કરશે.
હિયરિંગની વાત હતી, અધિકારીઓ દ્વારા પબ્લિક હિયરિંગ કરવામાં નથી આવ્યું અને લાયસન્સ મેળવવા માટે નિયમોનો ભંગ થયો છે. આ બાબતે કલેક્ટર જણાવી રહ્યા છે કે રાજ્ય સરકારમાં આ પ્રકારની રજૂઆત કરવી પડે, શું કહેશો?
ની પેલી જો અમે એક નહીં અનેક બાબતો, દાખલા તરીકે 1885 ટેલિગ્રાફ એક્ટમાં ક્યાં ભંગ કરે છે એ કહ્યું, 2003માં શું થાય છે એ કહ્યું, 2013નો જે થાય છે એ અમે કહ્યું, કેટલાય નિયમોની અમે કલેક્ટર હારે વાત કરી, એ જ રીતે લાઇસન્સવાળી જે વાત કરી, દરેકમાં એઝ એ કલેક્ટર એની જ્યુડિશરીની અંદર જે ગેરકાનૂની થતું હોય એ તો એણે જોવું જ પડે. માની લ્યો કે એના ધ્યાનમાં નથી આવ્યું તો જ્યારે કોઈ ધ્યાનમાં મૂકે છે ત્યારે એણે પ્રક્રિયામાં લેવું પડે. એટલે તો અમારે કલેક્ટરને કહેવું પડ્યું કે આવનારા દિવસોમાં ટ્રિબ્યુનલ સામે આ બાબતને લઈને અમારે જવાનું થશે તો.
ખેડૂતો એટલે અમારે આજે ટંકારાના 10થી 12 જેટલા ગામના ખેડૂતોને આપણે ટેલિગ્રાફિક એક્ટના 16(1) હેઠળ નોટિસ આપીને સાંભળવા માટે બોલાવ્યા હતા. ખેડૂતો દ્વારા કિસાન સંઘના તથા અન્ય વિવિધ પોલિટિકલ પાર્ટીઓના નેતાઓ સાથે રજૂઆત કરવા આવેલા હતા. આરઓડબ્લ્યુનો ઇસ્યુ મોરબી જિલ્લામાં વર્ષોથી ચાલે છે. જ્યારે પણ પાવરનું પ્રોડક્શન થતું હોય ત્યારે જે ઉત્પાદિત પાવર હોય એ ટ્રાન્સમિશન કરી અને રાજ્યમાં અને દેશમાં અન્ય શહેરોમાં પહોંચાડવાનો હોય. આ પહોંચાડવા માટે થાંભલા નાખવા પડે અને જ્યારે ખેતરમાંથી થાંભલા જતા હોય ત્યારે ખેડૂતને વળતર આપવાનું હોય તો એ વળતર બાબતે તેઓની મુખ્યત્વે રજૂઆત હતી. મોરબી જિલ્લા કલેક્ટર તરીકે અત્રેથી જ્યાં જ્યાં જે લાઈન પસાર થઈ, એ સ્ટરલાઇટની હોય, પાવર ગ્રીડની હોય, જેટકોની હોય કે અન્ય પ્રાઇવેટ કંપનીઓની જ્યારે લાઈન હોય ત્યારે રાજ્ય સરકાર દ્વારા જે નિયમો બનાવેલા છે, જે સૂચનાઓ આપેલી છે, એનું અત્રેની કલેક્ટર ઓફિસ દ્વારા અક્ષરશઃ પાલન કરી અને ખેડૂતોને મહત્તમ વળતર કેવી રીતે અપાય એના માટે 14/10/2025એ જે ડીએલવીસી કરવાની કલેક્ટરને સત્તા આપી, એ સત્તાનો ઉપયોગ કરીને મોરબી જિલ્લામાં આપણે મહત્તમ વળતર આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરે છે અને ખેડૂતોને પણ જે ટાવરના ચાર પાયા વચ્ચેના જે અંતર હોય એના પૈસા અને કોરિડોરના પૈસા ચૂકવાઈ જાય. એમાં દરેક ખેડૂતને જ્યારે એના ખેતરમાંથી લાઈન જતી હોય ત્યારે કંપની દ્વારા ફોર્મ ડી ભરીને આપવામાં આવે છે અને એમાં 40, 40 ને 20 ટકાનું જે વળતર આપવામાં આવે છે એ વળતર યોગ્ય રીતે ચૂકવાય, ખેતરમાં ઓછામાં ઓછું નુકસાન જાય એવી કંપનીને સૂચના આપવામાં આવે છે. અને ઈપીડી ડિપાર્ટમેન્ટ એટલે એનર્જી અને પેટ્રોકેમિકલ ડિપાર્ટમેન્ટ દ્વારા જે પણ એમને આદેશ આપવામાં આવે કંપનીના, એ આદેશનું અક્ષરશઃ પાલન કરવા માટે પણ અત્રેથી કંપનીને જાણકારી પણ આપેલી છે અને સૂચના પણ આપેલી છે.
ખાસ કરીને ગુજરાતમાં જ અલગ અલગ જિલ્લાઓની અંદર અલગ અલગ કલેક્ટર દ્વારા અલગ અલગ વળતર આપવામાં આવે છે. નવસારીમાં 4 ગણું આપે કોમર્શિયલ મુજબ અને મોરબીમાં એ મુજબ નથી આપતા, એનું શું કારણ?
નવસારીમાં જમીનના ભાવ અને મોરબીના જમીનના ભાવ, અમદાવાદ શહેર અને વડોદરા શહેરની જમીનના ભાવ જુદા હોઈ શકે. મોરબીમાં આપણે ડિસ્ટ્રિક્ટ લેવલની વેલ્યુએશન કમિટી કરી અને મહત્તમ ભાવ આવે એવો આપણે પ્રયત્ન કર્યો છે. નવસારી કલેક્ટરે શું ભાવ આપ્યો એ અત્રેથી મારો વિષય નથી, પણ જે રાજ્ય સરકારે ડીએલવીસી કરવાની કલેક્ટરને સત્તા આપી, દરેક જિલ્લામાં જુદા જુદા ભાવ આવી શકે, તો એમને કોઈ 4 ગણો જો ભાવ આપ્યો હોય એવું અમારા ધ્યાનમાં આવેલું નથી.
સાહેબ, કંપનીએ છે આ લાયસન્સ મેળવવા માટે નિયમોનો ભંગ કર્યો છે એવા આક્ષેપો કરવામાં આવે છે, પબ્લિક હિયરિંગ નથી કરવામાં આવ્યું, શું વાત છે?
પૂછે.
આ બાબત જ્યારે એમને જે રજૂઆત કરવાની હોય એ કલેક્ટર મોરબીને રજૂઆત કરવાના બદલે એમને આ બાબતની રાજ્ય સરકારને રજૂઆત કરવી જોઈએ એવી એમને સમજ આપી છે.
ખાસ કરીને જે ખેડૂતો ટંકારાના ખેડૂતોને નોટિસ આપી હતી એને શું કંઈક આપણે મુદત આપી, કેટલી તારીખે?
આજે ટંકારાના ખેડૂતોને બીજી સુનાવણી માટે બોલાવવામાં આવ્યા હતા. એમને વધુ એક મુદતની માંગણી કરતા 2 ફેબ્રુઆરીના રોજ આપણે એમને વધુ સુનાવણી અર્થે બોલાવેલા છે.
ઓકે.
સાહેબ, ખાલી ટંકારા તાલુકા પૂરતા જ બીજી તારીખ સુધી કે અન્યને પણ?
ના, બીજા પણ જ્યારે પણ જેની પણ નોટિસ હશે અને મુદતની માંગણી કરશે રજૂઆત કરવા, તો આપણે એમને જે એમની જરૂરિયાત હશે એ મુજબનો સમય આપશું.
તો તમે ખેડૂતોના મુદ્દા વિશે શું વિચારો છો? કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારને લગતી વધુ અપડેટ્સ માટે તમે અમારી વેબસાઇટ www.gujaratplus.in પર પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.